અટલાદરા વિસ્તારમાં માધવનગર મેડિકલ કેમ્પ યોજાયો વડોદરા અટલાદરા વિસ્તારમાં આવેલા માધવનગરમાં મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું અટલાદરા વિસ્તારમાં માધવનગર મેડિકલ કેમ્પ યોજાયો વડોદરા અટલાદરા વિસ્તારમાં આવેલા માધવનગરમાં મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં સિલોક્સ ઇન્ડિયા દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું જેમાં વિટલ હોસ્પિટલ તથા અટલાદરા અર્બન હેલ્થ સેન્ટરના ડૉક્ટરો હાજર રહી માધવનગરના રહીશોને ચેકઅપ કરવામાં આવ્યું હતું જેમાં બાળકોના ડોક્ટર તથા સ્ત્રી રોગના ડોક્ટર તથા તપાસવામાં આવ્યું હતું જેમાં નિઃશુલ્ક દવા આપવામાં આવી હતી વિસ્તારના જય ભવાની ગૃપ પ્રમુખ રાજુભાઈ ઠક્કર ઉપસ્થિત રહ્યા હતા જ્યારે કેમ્પની શરૂઆત દીપ પ્રગટાવીને કરવામાં આવી હતી મોટી સંખ્યામાં રહીશોએ આ કેમ્પનો લાભ લીધો હતો મારું નામ ડૉક્ટર મંથન શાહ છે હું બાળરોગ નિષ્ણાત છું આપણે આજે આ કેમ્પનું આયોજન કર્યું છે જેમાં આપણા બાળકોની તપાસ કરીશું કુપોષણ લગતા વજન ના વધતા લાયક એમનું બારે ઘડે બીમાર પડતા હોય એના માટે આપણે તપાસ કરીશું લોહીની ઉણપ છે કે નહીં કરમિયાની દવા લીધી છે કે નહીં રસી ટાઈમ ટુ ટાઈમ લીધી છે કે નહીં એના માટે આપણે આયોજન કર્યું છે જેનાથી બાળકનું ભવિષ્ય સુધરશે ધન્યવાદ સામાન્ય રીતે આપણે શરદી ખાંસી તાવ એમને થતા હોય વારે ગળે વજન ના વધતું હોય તો એ પોસિબલ ખરું કે હૃદયની બીમારી હોઈ શકે છે લાંબા સમયથી અગર ભૂખ ના લાગતી હોય તો એના માટે પેટ રિલેટેડ કોઈ તકલીફ હોઈ શકે છે આ કેમ સિલોક્સ ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડ કંપની દ્વારા સીએસઆર અંતર્ગત કોર્પોરેટ સોશિયલ રિસ્પોન્સિબિલિટી અંતર્ગત જનરલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે જેની અંદર સ્ત્રીરોગના નિષ્ણાત રોગના નિષ્ણાંત અને જનરલ ફિઝિશિયન્સ છે આપણે અહીંયા નિઃશુલ્ક કેમ્પ છે અને દવા પણ નિઃશુલ્ક આપવામાં આવશે ડૉક્ટરની છ જણાની ડૉક્ટરની ટીમ છે અત્યારે મારું નામ મયંક ડોઢિયા આજ રોજ અટલાદરા માધવનગર હુડાના મકાનો પર સિલોક્સ ઇન્ડિયા કંપની તરફથી એક જનરલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું જેમાં બાળરોગ નિષ્ઠાંત સ્ત્રીરોગ નિષ્ઠાંત સાથે ઘણા બધા ડૉક્ટરોની ટીમ જનરલ મેડિકલ કેમ્પ માટે અત્યારે ઉપસ્થિત છે નિશુલ્ક આ કેમ્પ રાખવામાં આવ્યો છે આમાં સહયોગી તરીકે વાઇટલ્સ હોસ્પિટલનો પૂરોપૂરો સહયોગ છે એનો સ્ટાફ પણ અહીંયા અત્રે ઉપસ્થિત છે તેમજ અટલાદ્રા હેલ્થ સેન્ટરના તમામ ડૉક્ટરો અને એમનો સ્ટાફ અત્રે અહીંયા ઉપસ્થિત છે સિલોક્સ ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડ આ કંપની દ્વારા જે આ નિઃશુલ્ક કેમ્પનું આયોજન કર્યું છે એમાં ખૂબ જ મોટી સંખ્યામાં પેશન્ટો આવતા હોય છે અને એમની સારવાર મુજબ નિઃશુલ્ક એમને દવાઓ પણ આપવામાં આવતી હોય છે અને ખૂબ જ સુંદર આયોજન આ રીતે એક વિસ્તાર માટે કરવામાં આવ્યું છે